મેગી સાડશે બેઠા બેઠા કેવી સાડશે.
ખાય. આ બાળા ઈ તો હું આમ રાખશું, દેખાય જ નહીં.
બે દેખાવ આડું કરી નાખો.
એ આમ ચેવી ખાય.
બે હાથી ને બે હાથી.
એટલે હવે બા હાપડી હતી.
એટલે શું વાત કરો તમે?
કોઈ નહીં.
કોઈ નહીં.
શું છે?
શું વતાડીને મેઠો?
કોઈ નહીં, તમે જે તો હેડે તો કોઈ તમે હેડો ઉઠી ઘેરથી બેઠિયા.
કોઈ નહીં, શું કોઈ નહીં. જો રાત આવો.
કોક તો બનાવે છે બધું. હમણાં કેવું પડશે મારા ભાઈ, મેગી જેવું જ કોક બનાવે. આ
લે બધું તો તૈયાર કર, જલ્દી બનાય મેગી મેગી.
મેગી મેગી. હા,
એ બનાવતો આવડે છે?
મને તો ક્યાં આવડે છે?
ચે આવડે બનાવતો. લતી ગયો આપણે.
શું ઓલા તમારા છોકરા ના દો.
ઘરો બેઠો છે, ટૂંકો ટૂંકો ભાઈ.
અલા એ છોકરા,
ચીજ જો ઈ
એ છોકરા, અલા આઈ શિખર ચેમ મર્યો?
હા, બોલો.
ઓમાય મેગી બનાવતા આવડે?
આલ મેગી.
ઓવે.
લે બનાય બનાય જલ્દી બનાય, મોટા છે.
બના બના બના.
ઓલા કોઈ પાળાઈ ના ઓલ્યા એ કે આવે ના આવે તો ખતારથી પરી પાછો નકર લેટું આસી તરત બનાય.
હા.
હા, તાર તો મજા આવી જાય ને.
બનાવી દે. મેગી ચેટલી વાર હું તો ચે બનાય બનાય બેઠિયા. મેગી એ કોઈ આવતા જ નથી, કોઈ નથી, શાક કોઈ નથી, નકે આવી જાય ને ભારું પડાવશે. એ કપડું બનાવી પાછો પાછો.
હા, આખરી ના બને તો પાછા હમું નહીં આવે.
એટલે ઉપરથી ખાવાનું કણી ગયું તમારે?
ખો.
ના ના ખવાય. તમે જાવ લે બહાર તો બહાર જતા
બારી હેડ બારી હેડ બારી હેડ, ઊંચી કર દે, ઊંચી કર દે.
એ અલા, હું ઊંચી કરી દે ચેવી ઊંચી કરી.
જા તો તમે
અલ્યા આ તો હાપુડી હતી, હાપુડી હતી, તો ના છે. આયુ આવ તો ના.
તે બહાર જાવ.
હેડ હેડ, હજી હેડો ખાઈ.
ઓ કઈ પૈસો ખાવાનો હતો.
તો તારી દાદા કોક મેગી પીલા કલરનું મેગી દેવાનું પેલા હાપુળી હાપુળી.
ઓય ઓય
એટલે તો તો કરી
હા, એને આજ ખાવાની જ વાત કરો બીજી.
ઓય
આપણે કોક પ્લેન તમે બની જાય ને.
પ્લેન થોડો થોડો છે, વધારે નહીં, સટ સટ થઈ જાય એટલે
કાકા, મેગી બની ગઈ હોય, આવો.
હા
એ ઓલી બાવલી આવો.
લે હેડો છોડ.
આ પાડ પાડ દો ભાવ ભાવ.
તો હાડો થોડા ફોડી નાખી દે.
હા, છોડ છોડ.
આ ભાવ નેટ બળી જાય.
નહીં બળાય નહીં બળાય, એ મેલ મેલ.
હા, એટલે તો હું ધોઈ મેલું.
બોલ દઉં.
એ એ જા તું પેલો લેતા, ખાનો લેતા.
એ કોકરા જ આવે. દાદા
મુલાકાત બી નથી.
હા હો. એ સુંગત તો હુંગો
બે બારી કો પાના હાલ દે હાથો થોડી.
લે તો તની સખાડું લે.
એ બળશું ફરી જવું.
તો તો પાછે આઈ ગયો કયા.
શું મેં શું કરો છો?
વલ્યા દશમનો વાજા નળિયા નળિયા મને ખબર ત્યાં નરસી જ નરસી આ.
આ શું બનાવ્યું છે?
ખરા ટાઈમે આયા યમરાજ ના પાડા ને. હે?
આ શું બનાવ્યું છે આવું?
હા, શું બનાવી છે?
મત ખાધું, મત ખાધું.
આ મત ખાધું.
ઓલે બે વીડી ભેણ ઓલી કોકી ની વીડી તે બસ કરી.
ઓય બે હારું બનાવ્યું છે.
લાવ તો ભેણ નોખતા આવો.
હું કઈ આ શું છે?
પણ લેવા જો નથી.
આ શું બળાઈ વળી મન મેકવા કોઈ હતાડીને દાતા હીરું જ છે.
એ ના ના, એ પણ છોડો મેલો, એ મેલો મેલો હાય.
એ મેલો એ
હું કઈ શું છે?
આ તો પેલું કે છોકરા ખાઈને હાપુડી કરી શું કે આ ખાવાનું ખાવાનું ખો.
એટલે ખાવાનું જ છે ને આપણે.
ના ના અલ્યા, હા હા, ખાવાનું નથી.
નથી ખાવાનું ઓળા, નથી ખાવાનું. આ મને ખાવાનું નથી આ.
તમે હવે રેવાડિયા લેટવા વાળા મત કરો, મને બધી ખબર છે.
ચોખ્ખી વાત કહું, નથી ખવડાવતો એ તમારે મારે બે ને
હા,
નથી ખવડાવો, અમારા પૈસા છે બધું.
ખાવું છે. હા, જો
એટલે ઓ નથી ખવડાવ.
નથી ખાવાનું.
નથી ખવડાવતો.
અમારું આખરે ખાઈ ગયા છો.
તપલો સાઈડ આ વળગાઈ તપલો સાઈડમાં વળગાઈ તપેલું.
એ ચિયા દાડે ખવડાવ્યું છે? આઈ ગયા છે.
અમારો તો આખરે શીરો ને ફીરો ને લેટવા વાળા કરી ખાઈ ગયા છો.
નથી નથી. ક્યાં દાડા,
ચિયા દાડે ખવડાવ્યું કે હું
ઓ કઈ કે કે લ્યા.
ક્યાં દાડા ઊંધા
કઈ
જે દાડા કાં તો
પડ્યા.
ચિયા દાડે ખવડાવ્યું?
ખાઈ ગયા ને મારા છોકરા નિયમ નતો આયા ખાઈ ગયા બધું.
એ અલા તો એમ તો એના છોકરા
એટલે સગદા ડોશીનો મરનારો નતો ખાઈ ગયા શીરો.
શીરો કાઢો તો પણ આજ તમે
લો કાકા.
ઈ
લે તારે
ઓ My નાખો પણ.
શું લાગ્યું ઓમાય? સકો લગાડશે ઓમાય લોટી કપાળા.
દશમન તું ત્યાંથી લઈને હેડ્યો આવે છે પણ
જઈ દે મર્યો, ખરા ટાઈમે મર્યો થઈ ગઈ.
ચાલો,
હું તો મુળા કાપો,
તમારો છોકરો લોટી કપાળા ઓમાય, લે લોટી કપાળા.
હું તો મુળા કાપો.
યો પોતા
વાય.
મારો પટ્ટો તો શીખે ત્યાંથી વાલ્યા છે.
ઓમાય. ઈ શું બોલો છો? તપલામ શું પડ્યું છે?
ઓય આયો, ઓય આયો.
ઈ તો ગમે કોઈ.
ના ના, શું પડ્યું? હા, શું બોલ.
મેગી
ઓ કઈ ઈટાળી પડે, કઈ ઈટાળી પોડામાં શોટ શોટ
આ નથી છોડવાનું.
મેગી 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 ઈ શું કરવાની આવે?
શોટ.
ખાવાની.
અલા ઢોરાને ખાવાની આવે.
હાજી ટોકો કઈ શોટ.
અલે
શોટ.
એ શેનામાં ઝઘડો કરો છો ભાઈ?
હાય
ખાવાની વસ્તુ કે ઢોળા ખાવાની કે છે એટલે?
એટલે ખવડાવતો નથી તો આપણા ભૈયા ના ખાવા ના પાડે કે ઢોરાનો ખાવાનું છે. પેલો પડ્યું,
પણ દશમનો ભાગ નથી હાલતા, કેવી રીતે હું ખવડાવું મને?
પેલો ખાવાનો પડ્યો. તમે પાળો પેલો લેટવા ડોહા હર્યા બે.
બોલ ભાવાજી મને. તમે યાર શું થાય આ બધું ભાવાજી મને?
મેગી દે.
આ તો છોકરા ખાય છે.
છોકરા તમારા છોકરા ખાવા બનાવી ત્યાં દશમનો આયા નથી.
દુશ્મનો ખરા ટાઈમે આયા છે.
અને જો અમે પૂછો કે શું છે, તો
છોકરા બનાવી દે
હા
કે હતા કે ઢોરાને સારવાનો છે.
કમસીથી ઓઈને અમે જે દાડા ખવડાવ અમે ખવડાવો,
હા,
એટલે ખવડાવવાની ને ખાવાની વાત ના કરો.
જે દાડા ખાઈને ઊંધા પડ્યા છે રે.
સરકાર ડોશીનો ના હું ને ડોશીનો તમે મરનાનો ખાઈ ગયા શીરો, ખબર છે?
સાહેબ ડૂસી ભરી કેટલા વર્ષ? 17 વર્ષ. હવે કૂટી છે, હવે કૂટી રહી
અલે પણ ઈ તો વ્યવહાર નો હતો, ઈ તો ખા ના ખાવ.
તો
બરોબર બરોબર.
એ મોથા દે માર ડોસી તેમ મરી.
મોથાજી મોથાજી મા
અરે પોડો હું ભૂલી ગયો. ઓન ડોશીને ઓના મરનો હતો તારે ઓનો.
તો કોઈને કાલે એને મારી નાખો નતો માનનો.
આ મારું નતો માનનો.
મોથાજી, એ મોથાજી, હું એમ કહું છું, આ બેનું તમે ચેરે પ્રોગ્રામ કરીને ખાવાનો તો તમે બધા ખાઈ જ જો છો.
પોડા ઉપર. હા,
હા,
અને પેલકા શીરાનો પ્રોગ્રામ કર્યો તમે તો ખાઈ ગયા તારે.
પણ લેટવા
તો લેટ આવેલા છે કે ચેથી આવેલા છે.
તમે બાવ થોડા ખવડાવ્યું નથી.
લેટવા અમે ને લેટવા તમે છો.
અરે તમે છો કોઈ દાડો અમને હમી રીતે ખાવા જીધું?
તમે એમ અમને કહો છો કે ખાવાનો અમે બનાવવા છે, તમારે ભાગ આલવા છે.
ના ક શું લેવા ખાવ મેં તો.
ઓય કા તો ઉડી આવે રાત રાત.
કો છે કે છે કમસીથી પૂછો.
ડમરાજી, હવે તો તમે ને ખવડાવો ને તો હોજનું તાર પેટમાં દુખશે. એના કે એમ કરો.
આ દશમણો નો જીવ રહે મેઠિયા.
એમ કરો.
તો આવ્યું કઈ મેળ પડી ગયો ખાવાનો હવે ઉપર.
ડબરાજી.
શું ખાતા?
તમારા હારું બનાવી દે અમે તો.
ભમરાલા.
ડબરાજી.
હા.
હવે આ અકાવ્રત બનાવશે ને એના પૈસા ખવડાવશે તમને, બરાબર છે? બરાબર મોસાજી?
હા, સાચી વાત.
હા, હાચી વાત, હાચી વાત.
ચિયા દાડે ખવડાવી છે દશમણો ભિખારીઓ, ચિયા દાડે ખવડાવી છે.
ખવડાવવું પડશે ફાઇનલ. હલકા બ્રા હીરા તમને ખવડાવશે.
અલા કોઈ દાડો અમે ચાય ના પાવતા ચાય.
શાક જૂઠું બોલે કમસી ને શાક જૂઠું બોલે. એક દાડામાં ચા વાટકા મોહણીને બેઠો ને બે દાડાનો રોટલો હુકો તો આઈને ખાઈ ગયો તો.
ઓમે પેટ દુખશે ને ખવડાવવા દ્યો તો એની વતડી શું આમ સારું કે છે. હાલો તો બે દોડ બધા બે દોડો બે દોડો.
બેહો જવું બેહો થોડો.
એ સપનો ખાલી બે બધા.
આપણે ખાલી બે.
બધા પાછા હો, એક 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 કાને મત બે હજુ એક એક.
આમ જો બે બે હાલો બે દોડો.
ઓ બે અકરે અકરે બેસ ભાઈ પાટી બે.
આમ બે આપણે ઉડા થોડો બે.
આને પથારી ફરી છે.
હા કે બે.
હું તો બે દાડા
ટોટમાં જો ટોટમાં.
એ આમ કાપી જાવ, કાપી જાવ.
ખાવાનું વિચારતો હતો, આજે ખાવાનું હોજ ની ખાસું છે કે ચે થાય રા મુખ.
તો પછી આવા નાવા એ હું કઈ હમીરી છે કાપતો.
હવે બધા ભાઈઓ હવે હારે હારે.
આ મજા મજા. કાપો કાપો હાજી.
ભોકાઈ તો નાયા વગર કાપી ના, મને તો એવું લાગે છે.
લે લે,
અને અમે પાછા પીના એલા દે.
તમે આજ ખો, આ ખો, આ ના ના ખો ખો, ના ના ખો ખો, ના ના ખો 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 ખો, ના ના ખો
ના ના, અમે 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 ખાતા નહીં ને આવું નથી ખાતા.
થોડુંક થોડુંક થોડુંક
આ તો આ
થોડો
થોડુંક થોડુંક
તો
એક મોટો, એક મોટો.
થોડુંક એક મોટું.
તમારે ડોશી ચોકન ખો, તમારે ડોશી ચોકન છે.
હવે આરામથી ખો, બીજા બિંદાસથી વીમો કપરો ભાઈ બસ.
લડો.
હરખી રીતે ભાઈ કોરી મોરમ ભાઈઓ લાગવા દે કે બેઠા બેઠા.
એ રાતિયા મારકો બેસ ને.
મેં થોડોક અમદા પાછો બેસો.
એ રકાબી લઈ, રકાબી શું બેઠો છે તાજ મારો ભાઈ.
આજ જે મસ્ત બને.
આ લેટો તો કાકા કરે છે એકલો એકલો કામ જ ભાગ પાડવા દે.
હા, કોણ લેશે? વાંચ કોટી નાખશે ને બાજુ પરી.
બતાતો નતા ની.
લડો.
એ મોતાજી,
લાવ.
લે સગતાઈ.
એ મોતાજી, બે બે આલો રજૂ કરીને બાટિંગ હો.
લ્યો.
લે ઓકે, લડો ને તમારે.
તો અમે શું ધૂળ કા
આર્યો આઉટ કે સાઈડ મેં કહું.
બધું બારી બહાર થાય છે, બારી બહાર થાય છે.
આ તો હું મારે ડોશીને.
ડૂસી નહીં તે ડૂસી ને હતો.
એ લેટવા મરશે, લેટવા મરશે. મોટો પાય તારો મોટો લેટવા. એ એ એ ઓ લેટવો ચો કોઈ દે.
એ તું
એ એ
અરે ઓલી બાત જગ ભાવ કરી.
હે
જગ દઈએ.
સારી તો કોઈ જિંદગી ભાળી દે તો સાટ હતી.
ઓગળે ઓગળે સાટે છે વળી બેઠા બેઠા.
એ શક્તિ એમ ના ખવાય આમ કા.
હેઠો દારૂડિયા શું કતવેડો કરે છે? ભાડો તો ખરી દારૂડિયો.
આરામ જો બધા.
અલે મરી જાય.
ભાઈ યાર રોમ ભાઈ રે ધીરે ખા તે પાજે નહીં શું જિંદગી.
એ મોતી ખાવા જા હારો ને રાખે હારો ગતું બેઠો.
ખા ખા અર્જુન ખા ફટફટ ખાના કે કોઈ નહીં રે.
ખાઈ ખાઈ
ખાઈ ગયા.
એ ડોમરા હાલી થોડુંક મહેંગી મહેંગી.
ઓકે, લાવવાનું લાવ.
લા લે લે.
ના ના ના, લાવવાનું.
હાલતા ને કે ચોરી થઈ જાય કોઈ નહીં મળે.
ધીરે ધીરે ખો, ધીરે ધીરે ટૂંપી જાય હો.
એ એમ ના કહેવાય, એ આમ કરી.
મરશો મરશો.
એ માતાના ટૂંપી જાય છે. આ મુલા ન પડ્યા કુદાડા.
લેટ હોય શાક મરશે. એ મેરે થોડો થોડો.
છે.
કુદાડા ભાઈ ન પાડી મેગી.
અલા ઉધર જે હગાવડા લીધે કમસે તો આબરૂ કઢાવે આપડી તો. શું કેવું મોથાથી?
ઓ સુખા તો ઇજ્જત ના તોડા કરે.
ચૂપ થા. મારા ભેગો લેટવો તોય હતો.
એવો તો થોડો મેઠો એ એ
કાળામાં દાઈ ને કશો ને.
ભૂતકાળ ના છે.
એ તા પેલા
અલા મેઠિયા ડાચા છોડ.
મોટિયા.
એ
એ મોટિયા, આ બધું પટી ગયું. હેડો આપણે હાથ ખાતી હેડો. આમ શું કરશું? આ બાટિંગ બાટિંગ હેડો.
આ વાહણ વાહણ, એ વાહણ,
રોડ ઉપર અમે ક્યાં આયા હતા?
બહાન તમારો બાપ મજો આવશે.
એ મારું હારું ભમરું.
ડોબરાજી.
તમે તો ના આવજો આગેવાન છોકરા ધોવરાવો ઉમર.
આવજો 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 આગેવાન.
એ આવજો હો, આવજો. આવજો.
તમારો આભાર કે અમને ખબર આવ્યો.
હે આગેવાન, કરો હેડો વાહન ભેગા હવે.
એ આવજો.
લ્યો હેડો.
રાણે ધોશે.
કમસીની વાર ધોરાવશે અમે.
હા, એમ નહીં, અમારે ડોશી બેમ દિવસથી ઘરે નહીં, એટલે અત્યારે તો તમે ભેગા રહીને ધોરાવશે.
તમે તો થોડી શરમ કરો, આગેવાનને વાહન ધોરાવશો કેવું લાગશે?
એ
ગામમાં કોઈ વાતો નહીં કરે.
ના, હા, હા,
ખાવા કે બેહાઈ રહ્યો.
કાકા કાકા, હું તો હું બગાડી હું તો હવે એ બનાવી દઉં હવે.
એમ નહીં, હા હા, મોટા થઈને એમ તો આમ તાતા બધાને લ્યો લ્યો.
ના, એ તો અમે મજા કરો તો છે બરો.
પણ એમની તો નકે ખોટું એમ નહીં, એમની ગોદનું પેટમાં દુખત તો હડો તમે વેરો તો જ્યાં કોક દાડો જો
લ્યો હેડો. એ તો મજા કરો તો.
સારું, તમે જો અમે આવો.
તમે પૈસા વાળા થાશો એટલું વિશ્વાસ રાખો તો બસ હેડો.
એ પણ મને કોનો કે બેઠીએ ભાદવા કેટલો સાઈટું દે.
તો માતાના હેડો હવે બીજું શાંતિ હેડો.